જોઈએ. હે, શનિવાર નડે તો હું થોડી વાર માર્કેટમાં ફોન કરીને ફોન કરું.
તે દવા નાખતા બીજું કશું ઉપર છંટકાવ કે બંટકાવ કે કોઈ કશું જ નહીં. બોલો,
હવે આ ઓમો સાતમી વખત વેણવા ચાલુ કર્યું મેં.
બે સાતમી વાર.
સાતમી વખત પેલા ખૂણા સુધી વેણતા વેણતા આવ્યા.
બરાબર.
સાતમી વખત વેણ્યું.
તો એ ઓછો માલ હે, જોવો તો માલ વચ્ચે લોટ માલ.
સાતમી વખત વેણ્યું એટલે લગભગ ખાસો બોકડો આંકડો પહોંચી ગયો હે કેપેસિટી બારે.
એમ
પહેલાં ભાવ ઓછો હતો, વચ્ચે થોડો ભાવ આવ્યો ને આખી લવ સારામાં સારી ભાવમાં જતી રહી.
હમ
હવે થોડો દબાઈ ગયો.
આટલે ને આટલે આમાં ટેટી પાછી લીધી છે ને તમે
હા, ટેટી પાંચ લાખ ઉપર નહીં, પેલા ફરે એક ટુકડો છે પાછો, એક હોય છે, એક પરે છે.
પેલી મગા.
હા, રોજના દસથી બાર મજૂર માર પાસે આવે.
બરાબર,
ડેલીના દસથી બાર મજૂર માર પાસે આવે તો વીસ આવે, પણ કોઈક દાડો વધઘટ હોય ને એ પ્રમાણે હું લાવું મજૂર.
સર્વિસ.
હવે મજૂર બધા આદિવાસી આવે. આવા ધારો એટલે જતા રહો આપણે.
જેમ કે આપણે ઉત્સાહ હોવો જોઈએ, બાકી કે આટલે જ્યારે હરિજન ખેડો આમ નહીં કરવું તેમ નહીં કરવું તો પછી આપણે એને કહવું પડે બધું. પછી
તો વાને કોઈ
એ કશું નહીં, સોની ખાતર ભરી.
આ બે પાંચસો અમારા ઘરના બાજુના એક હજાર રૂપિયા ખર્ચો હતો મારો. એક હજાર ગાડો
અત્યારે
હું કાલ પણ બે દિવસ પહેલાં, અત્યારે ચાલીસ રૂપિયાનો ભાવ, ચાલીસમાં ભેટા પેલા પેલા ભાવ તો સારો હોય. હું તો હજારી હરાજી બોલાવું, મારો તો બધા વેપારી અહીંયા પોસઠ રૂપિયાની હરાજી બોલાવી.
વેપારી માં જ આવે ને ઘરે.
બહુ સારું કહેવાય હો.
સારું કે.
ગમે એને વાલુકરા જે કોઈ કામ કરતા હોય ને, એક વર્ષ, બે વર્ષ, ત્રણ વર્ષ થાય ને આપણને આપે કામ કરતા હોય તો સોશિયલ મીડિયાને લીધે આપણને ગમે તે માણસ ગોતી લે. તમે કેવી રીતે અત્યારે ગોતીને લીધા મને, એમ કોઈ બી ધંધો ધંધાને સંકળાવા માટે ગોતીને લે પોતપોતાને એક બે જેવો જેવો જે જેને વિષય જે જેને વિષય પ્રમાણે હોય.
હમ ગોતીને લે વિષય જેનો. હમ
એટલે
આ રહ્યું રોકડ શું ભાવ?
પહેલાં તો એક રૂપિયાના એંસી પૈસા હતા મારા, પણ સાઈઝ થોડી બની ગઈ.
હમ.
ધણી ચોખ્ખો કહેવાનો કે વાળી એક તો વળશે, નકર થોડી તકલીફ રહે એક રૂપિયામાં. ધણી ચોખ્ખો પહેલાં બતાવી દેવાનો, પહેલી વાત આવે એટલે એવું કામ કરવાનું.